અમે હરિજનમાં દીકરી રે.
કોને ડાલી બેન હોય અમારા આજ કોણ હકે અમે હરિજનની દીકરી રે.
કોને ડાલીબાઈ હોય અમારા જોડે ના. કોને અમે હરિજનના દીકરી રે.
આજ નાનેથી ગુમાયા મારા માવતર રે.
નાનેથી ગુમાવ્યા મારા માવતર રે.
કોને વગડે કોનો રે આધાર? આજ નાનેથી ગુમાયા મારા માવતર રે.
નથી મારે કોઈનો રે આધાર. નાનેથી ગુમાવ્યા મારા
આજ કાકાને કુટુંબ મારે કોઈ નથી રે.
કાકાને કુટુંબ મારે કોઈ નથી.
કોને નથી મારે માડી જાયા મારે કાકાની કુટુંબ મારે કોઈ નથી રે.
નથી મારે માડી જાયા જોડે આજ કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે.
આજ અત્યારે બંધન દિવસો આવ્યા રે.
રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
કોને રાખડી હું કોને બાંધવા મારી રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
કોને રાખડી કોને બાંધવાના, આજ રક્ષા રે બંધનના દિવસો આવતા રે.
હા હા, ઘોર વગડો, ઘોર અંધારી રાત. આ વગડાની અંદર કોઈ અબળા નાર અત્યારે રોદન કરી રહી છે. કોણ હશે? શા માટે રોદન કરતી હશે? શું એની માથે એવી વિપત પડી હશે કે આવા મધરાતના સમયે આ અઘોર વગડાની અંદર તે રુદન કરી રહી છે? તો લાવ, હું જઈ પૂછી જોઉં, આપ કોણ છો? અરે બેન, અરે બેન, આપ તમે કોણ છો?
અરે હા વીરા, અરે વીરા, અમે તો રહ્યા એક મેઘવાડ કુળની દીકરી વીરા. અને વીરા, ડાલી બેન વીરા મારું નામ છે.
હા, મેઘવાડ કુળની દીકરી ડાલીબેન તમારું નામ છે. અરે બેન, આ અઘોર વગડાની અંદર અત્યારે મધરાતના સમયે શા માટે રોદન કરી રહ્યા છો મારી બેન?
અરે વીરા, આ તો રક્ષાબંધનનો તહેવાર છે વીરા. અને વીરા, મારી બધી સખી સૈયરો પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે વીરા. તે માટે વીરા, આ સોળે શણગાર સજીને વીરા અઘોર વનની અંદર વીરા ઊભી છું વીરા.
અરે બેન, રક્ષાબંધનનો તહેવાર એ તો એક ભાઈ અને એક બહેનનો પવિત્ર સંબંધ છે મારી બેન.
અરે હા વીરા.
અને બેન પોતાના ભાઈની રાખડી બાંધે તો એમાં ખોટું પણ શું છે મારી બેન?
અરે વીરા, હું એ જ કહું છું વીરા, આજ તો રક્ષાબંધનનો તહેવાર છે. મારી બધી સખી સૈયરો પોતપોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે વીરા. અરે વીરા, મારે પણ રાખડી બાંધવી છે વીરા, પણ વીરા હું કોને રાખડી બાંધું વીરા? કારણ કે મારે મારી જાયો વીર નથી ને વીરા, તે માટે વીરા અઘોર વનની અંદર વીરા એકલી ઊભી છું વીરા.
અરે બેન, આવા રક્ષાબંધનના તહેવારે આજ તું અઘોર વગડાની અંદર સોળે શણગાર સજીને મારી બેન તું મારી જાયો વીર આ અઘોર વગડાની અંદર ગોતવા નીકળીશો એમ મારી બેન?
અરે હા વીરા.
અરે બેન, જો કદાચ તમારી આંખમાં જો આંસુ લુખાતા હોય ને મારી બેન, તો આજ તમે મારા બેન ને હું તમારો વીર મારી બેન.
અરે નહીં નહીં વીરા, શેઠા રાજા વીરા, કારણ કારણ કે તમે તો રહ્યા એક રજપૂતનું સંતાન વીરા, અમે તો રહ્યા વીરા હરિજન વીરા. અરે વીરા, અમારાથી વીરા તમને અડાઈ પણ નહીં વીરા, કારણ કે અમારી તો તમને આભર શેઠ લાગે, માટે શેઠા રહેજો વીરા.
અરે બેન, હા અઘોર વગડાની અંદર તમે મારી જાયો વીર ગોતવા નીકળ્યા છો અને તમે કહો છો કે હું તમને અડું તો તમારી મને આભડસેટ લાગે હે મારી બેન?
હા વીરા.
અરે બેન, સનાતન ધર્મને આધીન સ્થાપક હું રામદેવ છું મારી બેન. અને જો આજ તારી એક રાખડી બાંધવાથી જો તારી આંખમાં જો આંસુ લુખાય ને બેન, તો તારી આ ભરસેટ પણ રામને મંજૂર છે મારી બેન.
ખમા મારા વીરા, તને જાજી ખમા. લો વીરા, તો હું તમને વીરા રાખડી બાંધો વીરા.
અરે હા મારી બેન.
આજ કંકુરે સોખાનો ચાંદલો છોડિયો રે,
કંકુરે સોખાનો સાંડલો સોડિયો રે આજ.
જોને ડાલી બેન હરા કાનવાય વીરા મારા.
આ ડાલી બેન.
કંકુરે ચોખાનો ચાંદલો છોડિયો રે,
એ હૈયે મને હરખનો માય, એ હૈયે હરખનો માય, એ હૈયે હરખનો માય ભૈલા મારા. કંકુરે સોખાનો સાંડલો સોડિયો રે.
આજ ફૂલડે વધાવું રામદેવી રાને રે.
ફૂલડે વધાવ્યા મારા વીર ને રે.
ડાલી બેને હરખનો માય વીરા મારા, ફૂલડે વધાવું રામદેવી રાને રે.
એ જુગ જુગ જીવો મારા વીર, એ જુગ જુગ જીવો મારા ભાઈ, એ જુગ જુગ જીવો મારા વીર ભૈલા મારા. ડાલીએ લીધા રે વીરના વારણા રે આજ.
વેખડા લીધા છે રામદેવ વીરના રે.
આજ મીઠડા લઈ લેવા મારા ભાઈ ના રે આજ.
ઓને જુગ જુગ જીવો મારા વીર વીરા મારા, વેખડા લીધા છે રામદેવી ના રે.
એ જુગ જુગ જીવો મારા વીર, વારણા લીધા રે રામદેવ ભાઈ ના રે.
આજે રાખડી બાંધું છે રામદેવી રે રે.
રાખડી બાંધી મારા વીર ને રે.
ડાલી બેને હરખાનો માય વીરા મારા, રાખડી બાંધું છું રામદેવી રે રે.
એ બેન ને હરખનો my, રાખડી બાંધી મારા વીર ને રે.
આજ જન્મો જન્મની હું છું તારી બેનાડી રે.
આજ જલમો જલમના અમે તારા બેનડી રે.
જન્મો જન્મના તમે મારા વીર વીરા મારા, જન્મો જન્મની હું છું તારી બેનાડી રે.
જલમો જલમના તમે મારા ભાઈ, જલમો જલમના અમે તારા બેનડી રે.
રામ રામ દે કહું ને લાલી બેન હા બોલો ને.
હે તમને રામદે કહે ને બેન તમે સાંભળો ને.
કરું મારા દિલડાની વાત બેન મારા. રામ દે હું રે ડાલી બેન સાંભળો રે.
એ કહી દઉં મારા દિલની વાત, રામદે કહે બેન તમે સાંભળો ને.
યાવ જન્મો જન્મના તમે મારા બેનાડી રે.
યાદી જલમો જલમના તમે મારા બેન હોડી રે.
નો આપો આપો મયા બેની મારા, જન્મો જન્મના તમે મારા બેનાડી રે.
હૈયા મહર કોનો માય, બોલો મો જલમના તમે મારા બેન હોડી રે.
અરે હા, અત્યારે મારા વીરો ભૈરવ ભૂમિ તરફ જઈ રહ્યો છે, તો લાવો ત્યારે મારા સુકન્યા આપું, જેથી ભૈરવા નામના રાક્ષસનો સહાર થાય. સુકન્યા દેવારે રામદેવી રે રે
સુકનિયા દેવારે મારા વીરો ને રે.
ભુવન પર વીર ભૈરવના સહાર વીરા મારા, સુકન્યા દીધા રે રામદેવી ને રે.
હા મારી બેન,
એ કરજો ભૈરવનો સહાર પહેલા મારા, સુકનિયા દીવારે ડાલી બેડો ને રે.
આહા, અત્યારે ડાલી બેને મને એક રાખડી બાંધી અને રાખડી તો બાંધી, પણ મને ડાલી બેને કેવા સુપન આપ્યા, કેવા સુપન આપ્યા, કેવા સુપન. અને જો આજે હું ભેરવા નામનો રાક્ષસ નો સહાય ન કરે તો હું ડાલીનો ભાઈ રામનો ન કહેવાય. આમ દે હાલ્યા રે ભેરવ ભોમ મારેલા,
રામદે અરે ભૈરવ ગોપી મારે,
એ કરવા મારે ભેરવનો સહાય. રામદેવ હાલ્યા રે ભેરવ ભોમ મારેલા.
કોને કરવા ભૈરવનો સહાર? રામદે હાલા રે ભૈરવ ગોપી મારે.
આ લીલા લીલા ઘોડે રામદેવ થયા રે સવાર.
લીલા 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 ઘોડે પલાળ માલિયા રે.
એ પ્રભુ મારે ભેરવાની લીલા લીલા ઘોડે રામદેવ થયા રે સવાર.
કે રાવા.